હિંમતનગરમાં પોલીસ અને આર્મી જવાન વચ્ચે થયેલી મારામારીની ઘટનાને લઈને માજી સૈનિકો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલી શાંતિપૂર્ણ રીતે ચાલી રહી હતી, પરંતુ અંદર રહેલા કેટલાક લોકોએ ઉગ્ર થઈને મોતીપુરા સર્કલની ચોકીમાં તોડફોડ કરતા રેલી ઉગ્ર બની ગઈ હતી. આ લોકોએ મોતીપુરા ટ્રાફિક ચોકીના કાચ અને ખુરશીઓની તોડફોડ કરી અંદાજે 5000 રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ બદલ ગુનો નોંધ્યો છે. આરોપીઓની ઓળખ માટે સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરવામાં આવી છે. અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. અહેવાલ દિગ્વિજયસિંહ રાઠોડ, હિંમતનગર, સાબરકાંઠા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.